કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું RS GABU YouTube ચેનલમાં. આજના વિડીયોમાં ઘણી બધી સેકન્ડ હેન્ડ કાર લઈને આવીએ છીએ, તો વિડીયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકોન જરૂરથી દબાવી દેજો, જેથી તમને આવનારા વિડીયોની નોટિફિકેશન. સૌથી પહેલી ગાડી મારુતિ સુઝુકી બલેનો આલ્ફા ટોપ મોડલ ગાડી છે. મોડલ 2024નું છે. એક ઓનર ગાડી છે. પેટ્રોલ ગાડી છે. ચાવી બે છે. કિલોમીટર 1400 ચાલેલી છે. ગાડી આખી ઓરિજિનલ છે અને શોરૂમ કન્ડિશન છે. કિંમતની વાત કરીએ તો 7,82,000 કિંમત કરે છે. ગાડી બોટાદ જોવા મળશે. માલિકના નંબરની વાત કરીએ તો 70164 77535 ઉપર કોન્ટેક્ટ કરવાનો રહેશે. રેનલ્ટની ક્વિડ ગાડી છે. મોડલ 2017નું છે. પેટ્રોલ ગાડી છે. બે ઓનર ગાડી છે. ટીપટોપ કન્ડિશન છે. કિંમત કોલ ઉપર કરશે. ગાડી જોવા મળશે પાલીતાણા. માલિકના નંબરની વાત કરીએ તો 78748 13891 ઉપર કોન્ટેક્ટ કરવાનો રહેશે. ગાડી નંબર 3 મારુતિ સુઝુકીની અલ્ટો K10 ગાડી છે. મોડલ નંબરની વાત કરીએ તો 2011-12નું મોડલ છે. પેટ્રોલ સીએનજીની આરસી બુકમાં એન્ટ્રી નથી. બે ઓનર ગાડી છે. ટીપટોપ કન્ડિશન છે. કિંમત 85,000 કરે છે, પણ ગાડી ધોલેરા જોવા મળશે. માલિકના નંબરની વાત કરીએ તો 81413 48167 ઉપર કોન્ટેક્ટ કરવાનો રહેશે. ગાડી નંબર 4 રેનલ્ટની ક્વિડ ગાડી છે. 2015નું મોડલ છે. પેટ્રોલ ગાડી છે. બે ઓનર ગાડી છે. ટાયર નવા છે. કન્ડિશન ટીપટોપ છે. 1,35,000 રૂપિયા કિંમત કરે છે. ગાડી રાજકોટ જોવા મળશે. માલિકના નંબરની વાત કરીએ તો 70161 75490 ઉપર કોન્ટેક્ટ કરવાનો રહેશે. ગાડી નંબર 5 સ્કોડાની ગાડી છે. સુપર ગાડી છે, ઓટોમેટિક અને મોડલની વાત કરીએ તો 2015નું મોડલ છે. ડીઝલ ગાડી છે. એક ઓનર ગાડી છે. એક હાથે વપરાયેલી ગાડી છે. ટીપટોપ કન્ડિશન છે. કિંમત 6,25,000 રૂપિયા કરે છે. ગાડી મેટોડા જીઆઈડીસી અમદાવાદમાં જોવા મળવાની છે. માલિકના નંબરની વાત કરીએ તો 76240 10440 ઉપર કોન્ટેક્ટ કરવાનો રહેશે. ગાડી નંબર 5 મારુતિ સુઝુકીની ઇકો ગાડી છે. મોડલ 2018નું છે. પેટ્રોલ સીએનજીની આરસી બુકમાં એન્ટ્રી છે. ત્રણ ઓનર ગાડી છે. આખી ગાડી ઓરિજિનલ છે. ટીપટોપ કન્ડિશન છે. કિંમત 3,50,000 રૂપિયા કરે છે. ગાડી વસ્તડી સુરેન્દ્રનગર જિલ્લામાં જોવા મળશે. માલિકના નંબરની વાત કરીએ તો 73838 29108 ઉપર કોન્ટેક્ટ કરવાનો રહેશે. ગાડી નંબર 6 નિસાન ટેરેનો XV auto, model number 2017, ડીઝલની ગાડી છે. બે ઓનર ગાડી છે. કિલોમીટર 80,000 ચાલેલી છે. ટીપટોપ કન્ડિશન છે. કિંમત 4,51,000 રૂપિયા કરે છે. માલિકના નંબરની વાત કરીએ તો 95127 89599 ઉપર કોન્ટેક્ટ કરવાનો રહેશે.
ગાડી નંબર 7, મારુતિ સુઝુકીની ઇકો ગાડી છે. મોડલ 2021નું છે. પેટ્રોલ સીએનજીવાળી ગાડી છે. બે ઓનર ગાડી છે. જેન્યુઅનલી 57,000 કિલોમીટર ચાલેલી છે. વીમો ચાલુ છે. કંપની કલર છે અને ઓરિજિનલ કન્ડિશન છે. કિંમત 4,70,000 રૂપિયા કરે છે. કિંમતમાં થોડોક ફેરફાર થઈ જશે. બોટાદ જોવા મળશે ગાડી. માલિકના નંબરની વાત કરીએ તો 98 98 બસ 98982 2635 ઉપર કોન્ટેક કરવાનો રહેશે. ગાડી નંબર 8, ટોયોટા ઇનોવા ક્રિસ્ટા ગાડી છે. મોડલ 2016નું છે. ડીઝલ ગાડી છે. બે ઓનર ગાડી છે. કિલોમીટર 1,58,000 ચાલેલી છે. ટીપટોપ કન્ડિશન છે. કિંમત 12,80,000 કરે છે. થોડોક ફેરફાર થઈ જશે. ગાડી ભાવનગર જોવા મળશે. માલિકના નંબરની વાત કરીએ તો 999970813 ઉપર કોન્ટેક કરવાનો રહેશે. ઘરઘરાવ ગાડી છે. મારુતિ સુઝુકીની વેગનર જીએક્સઆઈ પેટ્રોલ ગાડી છે. 2024નું મોડલ છે. એક ઓનર ગાડી છે. એસી પાવરફુલ છે. ખાલી 1986 કિલોમીટર ચાલેલી છે. એક વર્ષનો ફૂલ વીમો છે. 2 વર્ષનો થર્ડ વીમો છે. પાંચ ટાયર નવા છે અને ફૂલ જવાબદારીવાળી ગાડી છે. કિંમત 5,80,000 રૂપિયા કરે છે. ડાઉન પેમેન્ટમાં ગાડી મળશે ઝીરો અને લોન કરી આપશે. તો ગાડી જસદણ રાજકોટ જોવા મળશે. માલિકના નંબરની વાત કરીએ તો 97276 58555 ઉપર કોન્ટેક કરવાનો રહેશે.